And welcome to my channel Nira Institute. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ભારતના જંગલો વિશે વાત કરીશું અને ગયા વિડીયો લેક્ચરમાં આપણે ગુજરાતના જંગલો વિશે વાત કરી ચૂક્યા છીએ. એ વિડીયો તમે ન જોયો હોય તો તમારી સ્ક્રીન ઉપર આપેલા આઈ બટન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ બટન પર ક્લિક કરો કે જેથી કરીને વિડીયોનું નોટિફિકેશન છે ને સૌપ્રથમ તમને મળે. તો ચલો જોઈએ ભારતના જંગલો. હવે ભારતના જંગલો એને છ પ્રકારની અંદર વહેંચવામાં આવ્યા છે. હવે એ છ પ્રકાર કયા કયા છે તો આપણે જોઈએ કે પહેલો પ્રકાર છે ઉષ્ણકટિબંધીય વરસાદના જંગલો. કયા છે? ઉષ્ણકટિબંધીય વરસાદના જંગલો. પછી બીજો છે ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો અને ત્રીજો છે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. હવે આપણે જુઓ, આપણો ભારત દેશ છે ને એ ઉષ્ણકટિબંધીય રેખાની અંદર આવેલો છે. કયો? ઉષ્ણકટિબંધીય રેખામાં આવેલો છે. માટે આપણા ભારત દેશમાં સૌથી વધારે ઉષ્ણકટિબંધીય જંગલો છે ને એ વધારે જોવા મળે છે. હવે ચોથો પ્રકાર છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો. પછી પાંચમો છે સમશીતોષ્ણ કટિબંધીય પર્વતીય જંગલો અને છઠ્ઠો છે ભરતીના તથા જેને આપણે કહી શકીએ કે મેંગ્રુવ જંગલો. હવે આપ સૌને ખબર જ છે કે ભારતમાં કુલ વિસ્તારના 33% ભાગની અંદર જંગલો આવેલા છે. કેટલા? 33% ભાગની અંદર જંગલો આવેલા છે. તો ચલો જોઈએ પહેલો પ્રકાર કે ઉષ્ણકટિબંધીય વરસાદના જંગલો. હવે વરસાદના જંગલો તો એની અંદર વરસાદનું પ્રમાણ કેટલું છે? તો કે 200 સેન્ટીમીટરથી વધારે જ્યાં વરસાદ પડતો હોય ત્યાં આવા જંગલો, મતલબ કે ઉષ્ણકટિબંધીય વરસાદના જંગલો જોવા મળે છે. હવે આ વરસાદના જંગલોની અંદર જે વૃક્ષો થાય છે ને એના લાકડા એકદમ કઠણ અને વજનદાર હોય છે અને એનું થડ છે ને એ જાડું અને એની ઊંચાઈ 60 મીટર કરતા વધારે હોય છે. હવે આવા જંગલો કયા વિસ્તારની અંદર આવેલા છે? તો એનો વિસ્તાર પણ છે પૂર્વોત્તર રાજ્યો, પછી છે નીલગિરીની ટેકરીઓ, પછી છે પશ્ચિમ ઘાટ પર્વતનો પશ્ચિમ ઢાળ. જુઓ, પશ્ચિમ ઘાટ પર્વતનો પશ્ચિમ ઢાળ અને પછી છે અંદમાન તથા નિકોબાર અને લક્ષદ્વીપ જેવા પ્રદેશોની અંદર કે જેવા વિસ્તારની અંદર ઉષ્ણકટિબંધીય વરસાદના જંગલો આવેલા છે. અને આ જંગલોની અંદર મુખ્ય વૃક્ષ કયા કયા છે? તો કે રબર, મહોગની, અબનુસ, રોઝવુડ, વાંસ, તદ અને આયર્નવુડ જેવા વૃક્ષો છે ને એ મહત્વના છે, મુખ્ય વૃક્ષ તરીકે આપણે કહી શકીએ. હવે આ જંગલો છે ને આ આખું વર્ષ લીલાછમ રહે છે. કેવા રહે છે? કેમ કે વરસાદ તો આટલો બધો વરસાદ પડે છે માટે લીલાછમ રહે છે, આખું વર્ષ લીલાછમ રહે છે. પછીનો બીજો પ્રકાર છે ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો. ખરાવ જંગલો અથવા તો એને આપણે પાનખર જંગલો પણ કહી શકીએ છીએ. અહીંયા વરસાદની જરૂર કેટલી પડશે? તો કે 100 થી 120 સેન્ટીમીટર વરસાદની જરૂર પડશે. પછી એમનો વિસ્તાર કયો છે? તો કે પૂર્વોત્તર રાજ્યો, જો પૂર્વોત્તર રાજ્યો, પછી છે નીલગિરીની ટેકરીઓ, પશ્ચિમ ઘાટ પર્વતનો પશ્ચિમ ઢાળ, અંદમાન નિકોબાર તથા લક્ષ. વરસાદના જંગલો તથા ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, બેની અંદર ખાલી વરસાદમાં જ ડિફરન્ટ છે, બાકી તો વિસ્તાર છે ને એ બે સેમ જ છે. શું કામ એ? તો કે અમુક વિસ્તારની અંદર વધારે વરસાદ પડતો હોય છે અને અમુક વિસ્તારની અંદર ઓછો વરસાદ પડતો હોય છે, માટે જંગલને આ બે પ્રકારની અંદર ડિવાઈડ કરવામાં આવ્યા છે. હવે આમના મુખ્ય વૃક્ષ શું શું છે? તો કે રબર, મહોગની, અબનુસ, રોઝવુડ, વાંસ, આયર્નવુડ તથા તાડ જેવા વૃક્ષો છે એ મુખ્ય વૃક્ષ છે. હવે અહીંયા છે ને, અહીંયાના જે વૃક્ષો છે ને એ ઉનાળાની ઋતુમાં પોતાના પાન ખરી જાય છે. કઈ ઋતુમાં? ઉનાળાની ઋતુ દરમિયાન પાન ખરી જાય છે, વૃક્ષોના પાન ખરી જાય છે, માટે એને પાનખર જંગલો પણ કહેવામાં આવે છે. પછી ત્રીજો મહત્વનો પ્રકાર છે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. હવે કાંટાળા જંગલો એની અંદર વરસાદ કેટલો મહત્વનો છે, કેટલા સેન્ટીમીટર સુધીના વરસાદની જરૂર પડે છે? તો કે 100 થી 150 સેન્ટીમીટર સુધીનો વરસાદ હોય ને ત્યારે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો કહેવામાં આવે છે. હવે આ જંગલોની ખાસિયત શું છે? તો કે આ જંગલોમાં ચોમાસા દરમિયાન ઘાસના મેદાનોની રચના થાય છે. એ ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલોની ખાસિયત એ છે કે ચોમાસા દરમિયાન ઘાસના મેદાનોની રચના થાય છે. હવે આ જંગલોનો વિસ્તાર કયો છે? તો કે ગુજરાત, મધ્યપ્રદેશ, પંજાબ, મહારાષ્ટ્ર, દક્ષિણ પશ્ચિમ ઉચ્ચતર પ્રદેશ તથા પશ્ચિમ તમિલનાડુ, દક્ષિણ કર્ણાટક, તેલંગાણા વગેરે વિસ્તારની અંદર ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો જોવા મળે છે. હવે એમનું મુખ્ય વૃક્ષ શું છે? તો કે શાક, આંબો, લીમડો, ગુલમોહર, વાંસ, ગરમાળો, આમળા, જાંબુ, ખાખરો, ખેર વગેરે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલોના મુખ્ય વૃક્ષ છે. અને ભારતમાં આ જંગલોનું પ્રમાણ સૌથી વધારે છે. કાંટાળા વનસ્પતિનું પ્રમાણ છે ને એ ભારતની અંદર વધારે છે. હવે એવું કે આ ઓછી વૃક્ષની આ જંગલોની ખાસિયત શું છે? તો કે અહીંયા ઝાડ છે ને એ ઓછી ઘનતાવાળા, ઝાડ છે એની ઘનતા છે ને એ ઓછી હોય છે તથા એના ઝાડના જે પાન છે ને એ પાતળા હોય છે. પછી ચોથો મહત્વનો પ્રકાર જોઈએ કે છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો. હવે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો કે જેની અંદર વરસાદ છે ને એ 70 સેન્ટીમીટર કરતા પણ ઓછો જોવા મળે છે. કેટલો? 70 સેન્ટીમીટરથી પણ ઓછો. હવે એમનો વિસ્તાર શું છે? તો કે ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ તમિલનાડુ અને કર્ણાટક. હવે એમના મુખ્ય વૃક્ષની વાત કરીએ ને તો ખજૂર, બાવળ, બોરડી, થોર, નાગફણી, ખીજડો, લીમડો વગેરે. હવે આ વૃક્ષો છે ને એની ખાસિયત શું છે? તો કે આવા જંગલોની ખાસિયત એ છે કે આ વૃક્ષોના મૂળ પાણી મેળવવા માટે જમીનમાં ખૂબ ઊંડે સુધી ફેલાયેલા હોય છે અને એ પાણી જ્યારે ઉનાળાની ઋતુ. અને આ વૃક્ષોની ખાસિયત શું છે? તો કે એને ઝાડનું કદ છે ને એ ખૂબ નાનું હોય છે, કદ નાનું અને કાંટાવાળું હોય છે. હવે પાંચમો પ્રકાર જોઈએ. પાંચમો પ્રકાર છે સમશીતોષ્ણ કટિબંધીય પર્વતીય જંગલો. જો અહીંયા પર્વતીય જંગલો. હવે આ પર્વતીય જંગલોમાં વરસાદ કેટલો જોઈએ છે? તો કે 100 થી 150 સેન્ટીમીટર વરસાદની જરૂર પડે છે. હવે 1000 થી 3000 મીટરની ઊંચાઈએ હિમાલયના દક્ષિણ ઢોરા ઉપર આવા જંગલો જોવા મળે છે. હવે એનો વિસ્તાર કયો છે? તો કે દક્ષિણ હિમાલયનો ભાગ ધરાવતા જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ અને પૂર્વોત્તર રાજ્યો. હવે પૂર્વોત્તર રાજ્યો, હવે પૂર્વોત્તર રાજ્ય એટલે કયા રાજ્યો? તો કે આપણે જેને આપણે સેવન સિસ્ટર તરીકે ઓળખીએ છીએ, મતલબ કે મણિપુર, મેઘાલય, મિઝોરમ, અસમ, એ બધા રાજ્યો. હવે એમનું મુખ્ય વૃક્ષ કયું કયું છે? તો કે ઓકચેસ્ટર, દેવાદાર, પાઇન, ચીડ, સિલ્વર ફર, સ્પ્રૂસ, સીડર વગેરે સમશીતોષ્ણ કટિબંધીય પર્વતીય જંગલોના મુખ્ય વૃક્ષ છે. હવે આ વૃક્ષો છે ને એની ખાસિયત શું છે? તો કે શંકુ આકારના હોય છે. હવે આ વૃક્ષો શંકુ આકારના હોય છે ને માટે અહીંયા ઉપર જ્યારે બરફ પડે છે ને ત્યારે બરફ છે ને એ અહીંયા બે સાઈડથી ને જમીન તરફ નીચે ધકેલાઈ જાય છે ને તથા એટલું જ નહીં કે એના જે વૃક્ષોના પાન હોય ને એ ચીકણા હોય છે. મતલબ કે બરફ કે વરસાદ કે જે કાંઈ બી પડે ને એ દરમિયાન એના પાન એટલા ચિકાસવાળા હોય છે ને કે એ બધી વસ્તુ બરફ, વરસાદનું પાણી છે, બરફ છે, એ બધાને જમીન તરફ ધકેલી દે છે. પછી જોઈએ આલ્પાઇન અથવા તુંડ વનસ્પતિ. હવે આ જંગલો છે ને એ હિમાલય પર્વતની ઊંચાઈ પ્રમાણે બદલાતા રહે છે. હિમાલય પર્વતની ઊંચાઈ પ્રમાણે બદલાતા રહે છે, બદલાતા. જેમાં સૌથી નીચે જોઈએ ને તો સૌથી નીચે છે ને ચીર, દેવાદાર એવા થાય છે અને એનાથી થોડાક ઉપર જોઈએ ને તો ફર, દેવાદાર, ચીડ એવા વૃક્ષો થાય છે અને એનાથી પણ થોડાક ઉપર જઈએ ને તો ઘાસના મેદાનોની રચના થાય છે. કયા મેદાનો? ઘાસના મેદાનો. તો એ ઘાસના મેદાનોને આપણે આલ્પાઇન અથવા તો તુંડ વનસ્પતિ તરીકે ઓળખીએ છીએ. અને આ વનસ્પતિ છે ને એ હિમાલયની 3000 મીટરથી 3000 મીટરથી વધારે ઊંચાઈ ધરાવતા વિસ્તારમાં જોવા મળે છે. હવે આ વિસ્તારની અંદર નાના નાના વૃક્ષો તથા શંકુધારી, નાના તથા શંકુધારી વૃક્ષો હોય છે અને ગરમીની ઋતુમાં લીલુંછમ ઘાસ ઉગી નીકળે છે, જે આ પ્રદેશની ખૂબ મુખ્ય, આ પ્રદેશની વિશેષતા છે. હવે એમાં એના આ વૃક્ષો છે, આ વનસ્પતિ છે, એમાં પણ મુખ્ય વૃક્ષ કયું છે? તો કે pine, birch, silver fir juniper, petuntse, deodar, spruce વગેરે જોવા મળે છે. અને હિમરેખા પાસે આલ્પાઇન વનસ્પતિ ઘાસ રૂપે જોવા મળે છે, કે જ્યાં હિમરેખા થતી હોય ને ત્યાં આલ્પાઇન જે આ વનસ્પતિ છે આલ્પાઇન નામની એ ઘાસ સ્વરૂપે જોવા મળે છે. હવે પછી જોઈએ છેલ્લો પ્રકાર, છઠ્ઠો પ્રકાર, કે ભરતીના જંગલો અથવા તો મેંગ્રુવ જંગલો, કે જે આપણા માટે ખૂબ મહત્વના છે, કે જે દરિયા કિનારાને આગળ વધતો અટકાવે છે. હવે આ જંગલો છે ને નદીના મુખ ત્રિકોણ પ્રદેશ કે દરિયાકાંઠે ભરતીના કાદવ કીચડવાળા વિસ્તારમાં પથરાયેલા છે. તથા હવે એટલું જ નહીં કે આ મેંગ્રુવના જંગલો જ શું કામ? તો કે મેંગ્રુવનું ઝાડ કે એના મૂળ છે ને એ એટલા મજબૂત હોય છે ને કે જે પાણીની અંદર સડતા નથી, અને તેની ઊંચાઈ છે ને એ 30 મીટર છે અને તે દરિયાને આગળ વધતો અટકાવે છે અને ભરતી અને તોફાનોથી બચાવે છે. હવે એમનો વિસ્તાર કયો છે મેંગ્રુવ જંગલોનો? તો કે સુંદરવનનો ડેલ્ટા પ્રદેશ. હવે આ સુંદરવનનો ડેલ્ટા પ્રદેશ છે એ કયા રાજ્યમાં આવેલો છે ને એ તમારે મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહેવાનું છે. અને એવી જ રીતે ગુજરાતની વાત કરીએ ને કે મેંગ્રુવ જંગલો ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવેલા છે. તેમજ એટલું જ નહીં, ભારતમાં કાવેરી, કૃષ્ણા, ગોદાવરી અને મહાનદીનો ડેલ્ટા પ્રદેશમાં પણ આવેલા છે આ જંગલો. હવે ગુજરાતમાં મેંગ્રુવના જંગલોને ચેરના વૃક્ષો તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે આ વૃક્ષો આપણે ક્યારેક પણ દરિયાકાંઠે ગયા હોય ત્યારે આપણે જરૂરથી જોવા મળ્યા જ હોય, પરંતુ આપણું ધ્યાન ન હોય. હવે આપણે જોઈએ કે આ તો થઈ ભારતના જંગલોની વાત. હવે એમાં પણ આપણે છે ને ભારતના જંગલોને વહીવટી અને વ્યવસ્થાની દ્રષ્ટિએ પણ જંગલોના પ્રકાર પાડેલા છે. હવે એમાં શું છે? તેનો પહેલો પ્રકાર છે અનામત જંગલો, સંરક્ષિત જંગલો અને બિનવર્ગીકૃત જંગલો. હવે એમાં આપણે જોઈએ કે અનામત જંગલો. અનામત જંગલો મતલબ કે આ જંગલો છે ને એ કેન્દ્ર સરકારની પ્રત્યક્ષ દેખરેખ હેઠળ હોય છે અને અહીંયા જે લાકડું કે જંગલી પેદાશ થાય છે ને એના વિરુદ્ધ કાયમી સંરક્ષિત કે અનામત રાખવામાં આવે છે, કે એની જે કાંઈ આવક થાય છે ને એ કેન્દ્ર સરકારની તિજોરીની અંદર જમા કરવામાં આવે છે. અને આવા જંગલોમાં ખેતી, પશુ ચરાવવાની પરવાનગી આપવામાં આવતી નથી. અને આ જંગલો છે ને એ કુલ 33 આ જંગલો છે ને એ 54% વિસ્તારમાં આવેલા છે. પછી જોઈએ સંરક્ષિત જંગલો. હવે સંરક્ષિત જંગલોમાં શું છે? સંરક્ષિત જંગલોમાં શું છે? તો કે આ જંગલો હોય તો સરકારની દેખરેખ હેઠળ જ છે, પરંતુ આ જંગલોમાં ખેતી કે પશુપાલન કરવાની પરવાનગી આપવામાં આવે છે અને આવા જંગલો 29% ભાગ રોકે છે. કેટલો? 29%. હવે પછી ત્રીજો પ્રકાર છે બિન વર્ગીકૃત જંગલો. હવે બિન વર્ગીકૃત જંગલો એટલે કેવા? તો કે પછી જોઈએ બિન વર્ગીકૃત જંગલો. હવે બિન વર્ગીકૃત જંગલો એટલે કેવા? તો કે જે અનામતે ન હોય અને સંરક્ષિત ન હોય, જે અનામતે પણ રાખવામાં ન આવ્યા હોય અને સંરક્ષિત પણ રાખવામાં ન આવ્યા હોય એવા જંગલોને આપણે બિનવર્ગીકૃતની અંદર બિનવર્ગીકૃત કહી શકીએ. હવે આ જંગલોનો વિસ્તાર કે જે વર્ગીકૃત જ કરવામાં નથી આવ્યો, જે ક્યાંય પણ વર્ગીકૃત ન કરવામાં આવ્યો હોય એને બિનવર્ગીકૃત કહેવામાં આવે છે. હવે આ જંગલમાં ખેતી, પશુચારણ કે વૃક્ષો ચરાવવા પર કોઈ પ્રતિબંધ હોતો નથી અને આ જંગલો છે એ 17% ભાગમાં આવેલા છે. પછી આપણે જોયું વહીવટી અને વહીવટીની દ્રષ્ટિએ જોયું. હવે આપણે જોઈએ માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર. તો હવે એમાં બે પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર છે રાજ્યની માલિકી અને બીજો છે સામુદાયિક વન. હવે રાજ્યની માલિકી મતલબ કે એમાં સંપૂર્ણ નિયંત્રણ રાજ્ય કે કેન્દ્ર સરકારનું હોય છે. હવે અહીંયા જો રાજ્ય કે કેન્દ્ર, કેન્દ્ર સરકાર કે તો રાજ્ય સરકાર નું હોય છે અને આ દેશના મોટા ભાગના જંગલો આવા વિસ્તારોની અંદર આવેલા છે. હવે સામુદાયિક વન, તો કે આ પ્રકારના જંગલો પણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જેમ કે ગ્રામ પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકાની દેખરેખ હેઠળ આવેલા હોય છે. ધન્યવાદ. જો તમને મારો આજનો આ વિડીયો સહેજ પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલની જોડે શેર કરો અને વિડીયોની અંદર પૂછવામાં આવેલો સવાલનો જવાબ મને કમેન્ટ બોક્સની અંદર કહો અને નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક પર જોઈએ છે એ મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહો કે જેથી કરીને મને પણ આવો વિડીયો બનાવવાનું ઇન્સ્પિરેશન મળતી રહે.